દરેક વ્યક્તિના ચિત્તને ત્યાં આગળ પોતાની મૂર્તિની અંદર જોડી દે એ ભગવાનનું સ્વરૂપ કહેવાય. એટલે આવું જ એક તેજ સામાન્ય વ્યક્તિની અંદર કદાચ રૂપે કરીને રૂડો લાગશે, પરંતુ સ્વભાવ, પ્રકૃતિ કે પછી પોતાના જીવનની અંદર નાની મોટી ક્ષતિઓના કારણે કરીને એ અપૂર્ણ દેખાશે અને એમાં મોહ માત્ર થશે કોને? તો કે છે કે જેને પોતાના જીવનની અંદર માયા પ્રત્યે મોહ રહ્યો છે એવો વ્યક્તિ છે એ પોતે ત્યાં આગળ આ પ્રમાણે એ મૂર્તિને વિશે કહેતા કે રૂપને વિશે ખેંચાશે. જેના માટે ભગવાન Swaminarayan એ પણ વચનામૃતમાં કહ્યું છે કે જ્યારે રૂપે કરીને હેત કર્યું હોય તો રૂપ જ્યાં સુધી બરાબર હોય ત્યાં સુધી હેત ટકી રહે, પણ પછી મોઢા ઉપર કોઢ નીકળે અથવા તો ખીલ નીકળે અથવા તો પછી નાના નાના ડોટ્સ પડી જાય અને મોઢાનો બધો હાવભાવ બદલાઈ જાય. એટલે ગમે તેટલું રૂપને જાણીને કરેલું હેત એ લાંબો સમય સુધી ટકતું નથી. જ્યારે ભગવાન અને સંત તો ગમે તે અવસ્થાની અંદર હોય, નાના હોય ત્યારે કે પછી કિશોર હોય ત્યારે કે પછી બહુ જ લાંબી ઉંમર થઈ જાય તેમ છતાં પણ દરેક વ્યક્તિને એ ભગવાન અને ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષને વિશે અતિશય જોડાણ થઈ જાય છે અને એ જોડાણની અંદર ક્યારેય બાંધછોડ થતી નથી. એટલે આપણે જાણીએ છીએ કે પ્રભાવ એટલે કોઈથી પણ પરાભવ ન પામે. ભગવાન સ્વયં પોતાનો એવો પ્રભાવ હોય કે એ અન્યના પ્રભાવે કરીને પરાભવ ન થાય, પણ અન્યને પરાભવ પમાડી દે ખરા, એને પોતાની મૂર્તિને વિશે મગ્ન મગ્ન બનાવી દે. એટલે એટલા માટે થઈને આપણને કહે છે કે આવું જે રૂપ, આવું જે તેજ કાં તો ભગવાનને વિશે સંભવે ને કાં તો ભગવાનના પરમ એકાંતિક સત્પુરુષને વિશે સંભવે. બાકી તો સ્વામી કહે છે કે આ લોકની અંદર પંચભૂતના દેહ તો દરેકે ધરેલા છે, ભગવાન અને સંત પણ ધરે છે, પરંતુ પંચભૂતના દેહની અંદર રહેલા ભગવાન અને સંત છે એ પોતાના જીવનની અંદર આ પ્રકારે એવું દિવ્ય પ્રભાવ લઈને આવ્યા હોય છે કે જેના કારણે કરીને દરેકનું મન ત્યાં આગળ આકર્ષિત થયા વગર રહે નહીં. જેમ આપણે જાણીએ છીએ કે બાપુ એભલ ખાચર પણ પોતે મહારાજના દર્શન કરે છે અને ત્યારે જ એમને મનમાં થયું કે જે મને મારા ગુરુએ આ લીમડાનું વૃક્ષ લઈને આવ્યો ત્યારે કહેલું કે તમારા આ ઝાડ નીચે ભગવાન આવીને બેસે, અને એ લીમડો મેં મારા ઘરની અંદર આવ્યો. અને જ્યારે ભગવાન Swaminarayan પ્રથમ વખત કારિયાણી વધાર્યા અને ત્યારે તે વખતે બાપુ એભલ ખાચરને બોલાવવામાં આવેલા અને એ વખતે મહારાજના દર્શન કરીને પોતે અભિભૂત થયા અને કહ્યું કે ગરડે પણ પધારો. તો આ રીતે આપણે જાણીએ એમની બે દીકરીઓ અને એમના દીકરા દાદા ખાચર એ પણ ભગવાન Swaminarayan ના સ્વરૂપને વિશે અતિશય પ્રભાવને પામ્યા હતા. એ તેજ એમનામાં જે હતું એ તેજ દિવ્ય તેજ હતું. આ લોકની કોઈ માયાજાળ કે કપટ વિદ્યા નહોતી. ભગવાનના દર્શન જે જે કરે એ દરેકને પોતાના જીવનની અંદર એ પ્રમાણે પ્રભાવ થયા વગર રહે નહીં. જેમ આપણે જાણીએ છીએ કે દેવીવાળો મગનીરામ પોતે પણ ઘણો બધો પ્રભાવશાળી પોતાની કળાની અંદર હતો, પરંતુ ભગવાન Swaminarayanની પાસે આવ્યા પછી એની કોઈ કળા, કોઈ એનો પ્રભાવ ત્યાં આગળ ચાલ્યો નહીં. અને ભગવાન Swaminarayanએ પોતે એને એવો પરાભવ કરી દીધો કે જેના કારણે કરીને જેની શારદા દેવીની જેણે એને જેની એને ઉપાસના હતી એમણે પણ કહ્યું કે તું શા માટે આ પ્રમાણે સિંહના મોઢાની અંદર હાથ નાખે છે? આ તો સાક્ષાત પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ છે. તે જ્યારે મને સાધના કરીને મારા મને પોતાને પ્રગટ કરી અને ત્યારે તારા મનમાં વિચાર કયો હતો અને હવે કેમ તું તારા જીવનની અંદર ભૂલી ગયો છું? માટે એમની પાસે જઈને માફી માગી લે. અને ત્યારે દેવીવાળો મગનીરામ તો ભગવાન Swaminarayanને આવીને કહેતો કે જો તમે પક્કા સીધા નહીં દેંગે તો એ સબ હમ દટન પટન કર દેંગે. હવે આવી પ્રકારની વાતો કરે ત્યારે મહારાજે તો ગામના રાજાની પાસે મને મોકલ્યા અને પછી આ પ્રમાણે બધી મોટું પ્રકરણ છે. પણ તે વખતે એ દેવીવાળો મગનીરામ એ પોતે ભગવાન Swaminarayanની આવી કામણગારી મૂર્તિને વિશે એ પ્રભાવિત થઈ ગયો અને ભગવાને એને પ્રભાવિત કરી દીધો કે જેના કારણે કરીને સો શિષ્યો કદાચ સાથે હશે.
તો શિષ્યોને પણ કહ્યું કે જો હું તો હવે સાચા માર્ગે જાઉં છું, તમારે બધાને કલ્યાણ જોઈતું હોય તો અમારી સાથે અહીંયા આગળ જોડી જાઓ, અને નહીતર પછી તમે તમારી રીતે એ આશ્રમ ચલાવી લો. આ પ્રમાણે દેવીવાળો મગનીરામ પોતે ભગવાન Swaminarayanના ઐશ્વર્યને મૂર્તિને વિશે, એમાંના તેજને વિશે એવો પ્રભાવિત થઈ ગયો. તો ભગવાન Swaminarayan અને બધા સંતોએ નક્કી કર્યું કે આ સાચું આનું આપણામાં ભળવું યોગ્ય છે કે નહીં એની તપાસ કરવી. એટલે મહારાજે કહ્યું કે આવી રીતે ઘણી વખત ઘણા બધાના જીવનની અંદર પોતાની પાસે જે વિદ્યા પ્રાપ્ત કરી હોય એનો ઘમંડ હોય છે, એટલે એ ઘમંડ છે કે ટળી ગયો છે જોવું હોય તો આપણે બે કામ કરો. એક તો કે છે કે એના દાઢીના અને માથાના વાળ એ પડાવી અને મુંડન કરી અને જ્યાં આગળ સંતોને આવવા જવાનું થાય છે એ રસ્તા ઉપર નાખો, એટલે એની ઉપર પગ મૂકીને આ પ્રમાણે સંતો ત્યાંથી આવે તો આપણને એમાં પણ ખબર પડશે. અને બીજો પ્રસંગ એવો પણ કહે છે કે સભાની અંદર બેઠેલા બધા જ ભક્તોના બૂટ ચપ્પલ એ બધાનું એક પોટલું બાંધી અને માથે મૂકીને સભાની પરિક્રમા કરે તો સમજવું કે એના જીવનની અંદર એની પોતાની પાસે રહેલી જે આવી જે શક્તિ છે એનું ઘમંડ એને નીકળી ગયો છે અને નિર્માની બનીને પોતે આ પ્રમાણે અહીંયા આગળ આપણી ભેગા ભળે છે. તો એવું પણ તે વખતના સમયની અંદર એણે કર્યું અને કર્યા પછી ભગવાન Swaminarayan પોતે એમને દીક્ષા આપે છે અને અદ્વૈતાનંદ નામ પાડી અને તે વખતે એમને પરમહંસની સાથે રાખે છે. તો જો આપણે યાદ કરીએ કે ઘણી બધી પોતાના પોતાના જીવનની અંદર આવી અન્યને પ્રભાવ કરવાની કળાઓ પડી હોય, પણ પુરુષોત્તમ નારાયણનું આ એક ઐશ્વર્ય જેને કહેવાય ને કે તેજ, એ એમનો જે પ્રભાવ એ બીજાને આંજી દે પણ પોતે ક્યારે પણ કોઈના પ્રભાવને વિશે અંજાઈ જાય નહીં. આ વાત તો આપણે ઘણી વખત ઘણા બધા પ્રસંગો દ્વારા આપણે જાણ્યું છે. એવી જ રીતે બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજ પણ પોતે એ ચરોતરની અંદર જન્મેલા અને વડતાલ નજીક એટલે વડતાલ સાથેનો નાતો વધારે, પરંતુ જ્યારે સુરતની અંદર બ્રહ્મ સ્વરૂપ ભગતજી મહારાજ પોતે કપડું સીવતા જાય અને વાતો કરતા જાય, અને ત્યારે તે વખતના સમયની અંદર એમને ત્યાં આગળ પગ સ્તંભી ગયા અને ઊભા રહી અને તે વખતે વિચાર કરે છે કે આ એક સાથે બે કામ કેવી રીતે થાય. અને ત્યારે ભગતજી મહારાજ પોતે અંતર પકડીને શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસને કહે છે કે સાધુરામ, શું વિચાર કરો છો કે તમે ઉપાસના તો બરાબર કરી છે ને? કારણ કે ઉપાસના વગર તો કલ્યાણ થવું અસંભવ છે. અને પછી પોતાના અંતર્યામીપણાની પણ વાત કરતા કહ્યું કે માણસ માત્રને બે આંખો હોય છે, બે લોચન હોય છે એમ કે છે. એમ એવી રીતે જ્ઞાનીને ત્રણ હોય છે અને આવા ગુણાતીત પુરુષ સત્પુરુષને તો અનંત લોચન હોય છે.
સ્વયં સ્વામીશ્રી પણ સવારે પાંચ વાગે જાગૃત થઈને નિત્ય પૂજાથી પરવારી સવા સાત વાગે તો શાહીબાગના મંદિરે શ્રીજી મહારાજની શૃંગાર આરતી ઉતારવા પધારી ગયા. આ જ મૂર્તિઓ સમક્ષ તેઓએ પાંચ વર્ષ પૂર્વે પ્રગટાવેલી દ્વિશતાબ્દીની જ્યોતે પાંચ વર્ષમાં તો પાંચેય ખંડોને ઝળહળતા કરી દીધેલા. તેના પ્રતિક રૂપે પાંચ દીવતોથી આરતી ઉતારી સ્વામીશ્રીએ શ્રીજી ચરણે અર્ઘ અર્પ્યું અને ત્યાંથી સીધા જ એક નવો ઇતિહાસ સર્જવા આવી પહોંચ્યા નગરની નેમિશાની યજ્ઞશાળામાં. ગઈકાલે અહીં બસો બાવીસ કુંડોમાં યજ્ઞનારાયણને આહુતિ અપાઈ હતી. આજે ત્યાં Swaminarayan ને જીવનની આહુતિ ચડાવવા બસો છ નવલોહિયા થનગની રહેલા. શ્રીજી મહારાજે એકસાથે પાંચસો પરમહંસો કરેલા. ત્યાર પછી પોણા બસો વર્ષ ફરી વિશ્વ ઇતિહાસની એક વિરલ ઘડીને કાળને છક્કડ ખવડાવવા આવી પહોંચી. એકસાથે આટલી વિશાળ સંખ્યામાં સુશિક્ષિત નવયુવાનો અષ્ટાંગ બ્રહ્મચર્યના માર્ગે પ્રયાણ કરતા હોય એવી આ ક્ષણ દુનિયા પહેલીવાર નિરખી રહી. યજ્ઞ મંડપની વેદિકા પર એકસો ઓગણસાઠ સાધકો પાર્ષદ દીક્ષા ગ્રહણ કરવા માટે અને પાંત્રીસ પાર્ષદો ભાગવતી દીક્ષા અંગીકાર કરવા માટે અને બાર યુવાનો સાધક દીક્ષા સાથે લેવા માટે આતુર હતા. તેમાંથી કેટલાયની ગૃહ વિદાયની પ્રસંગને સ્વામીશ્રીએ તેમના ઘર આંગણે પહોંચીને યાદગાર બનાવેલા. સ્વામીશ્રીએ સર્જેલી અન્ય એક સામાજિક ક્રાંતિથી પણ આ દીક્ષા સમારોહ સ્મરણીય બની રહ્યો. શ્રીજી મહારાજે તો સૌ જનને શરણે લેવારેની રીત રાખી પ્રત્યેક વર્ણના મુમુક્ષુઓને પોતાના પરમહંસ વૃંદમાં સામેલ કર્યા હતા. પરંતુ કાળક્રમે પ્રવેશેલી પરંપરાને કારણે સંપ્રદાયમાં અમુક વર્ણની વ્યક્તિઓને જ ભગવા ઓઢાડવાનું શરૂ થયેલું. પણ આજે શ્રીજી મહારાજની પ્રથાને પુનર્જીવિત કરવા સ્વામીશ્રી સૌને પોતાના સતવૃંદમાં સમાવી રહેલા. તેઓનું આ ક્રાંતદર્શી કદમ અને અગ્રણીઓની દાદ મેળવનારું બની રહ્યું. તેથી દ્વિશતાબ્દી મહોત્સવની કલગી સમાના ક્ષણોને નિરખવા ભારે જનમેદની ઉમટી પડેલી. સભાખંડની એક પાંખે દીક્ષાર્થીના સ્વજનોનું સ્થાન હતું, બીજી પાંખે સત્સંગીઓ, શહેરીવાસીઓનો સમૂહ હતો. તેઓની નજર સમક્ષ ઠાકોરજીનો ષોડશોપચાર વિધિ થયો. યજ્ઞમાં આ આહુતિઓ અપાઈ અને સ્વામીશ્રી ક્રમવર ભાગવતી, પાર્ષદી અને સાધક દીક્ષા આપવા લાગ્યા. તે સાથે જ દીક્ષાર્થીના કાનમાં ગુરુમંત્ર ફૂંકાવા લાગ્યો. વક્ષ સ્થળ બંને બાજુ પર ચંદનની છાપો અંકિત થવા માંડી. મસ્તક પર વરદ હસ્ત મુકાતો ગયો. સ્વામીશ્રી પાસે આટલો લાભ મેળવી આગળ વધતા દીક્ષાર્થીઓને સદગુરુઓ કંઠી, પાઘ, ઉપવસ્ત્ર પહેરાવતા ગયા. એ રીતે દીક્ષિત થતા એક એક યુવાનને તાળીઓના ગગનભેદી ગડગડાટથી ભક્ત સમુદાય વધાવતો રહ્યો. કારણ કે ન છતાં તજવું તે સહેલ હોય તે તજવું મુશ્કેલ ની જેમ આજે જીવન સમર્પી રહેલા યુવાનોમાં કંઈક ઉચ્ચ પદાધિકારી હતા તો કંઈક મોટા પગારધારી, કોઈ વાલીના એકને એક પુત્ર રૂપે હતા તો કોઈ હતા વિશાળ કારોબારના ધણી. અમેરિકા, ઇંગ્લેન્ડ, આફ્રિકાના રહેઠાણ, શહેરની સાહેબી, લખલૂટ સંપત્તિ વગેરેને તિલાંજલિ આપનારા કંઈક હતા તો કંઈક આ માર્ગે પ્રયાણ કરવા ભરપૂર સંઘર્ષ કરીને આવેલા. દીક્ષાર્થીઓને હરોળમાં છેલ્લે છેલ્લે જોડાઈ ગયેલા મનોજ પંડ્યા તો એક તરફ દીક્ષા સમારોહ ચાલી રહેલો ત્યારે બીજી તરફ પોતાના વાલીને ત્યાગાશ્રમ માટે નીકળવાની રજા આપવા સમજાવી રહેલા. આખરે તેઓની તે ભાવનાએ રંગ લાવતા વાલીએ મંજૂરી આપી. તે સાથે જ ઉમંગભેર દોટ મૂકતા યુવાન જઈ પહોંચ્યા સ્વામીશ્રીના ખોળે. સ્વામીશ્રીએ પણ એ જ ઉમંગથી તેઓના ભાલે ત્યાગનું તિલક ચોંટાડી દીધું. આવા અલૌકિક અવસરને પોતાની અમૃતધારામાં ઝબોળતા સ્વામીશ્રીએ જણાવ્યું કે બસો યુવાનો ત્યાગાશ્રમમાં પ્રવેશ કરે છે તે આનંદની વાત છે. આજના જમાનામાં જે આ બને છે તે યોગીજી મહારાજના સંકલ્પથી બને છે. શ્રીજી મહારાજે નાત જાત જોયા વગર દીક્ષા આપી છે. આ સંતો દ્વારા ભગવાન Swaminarayan નો સંદેશો બધે પહોંચશે અને તે રીતે માનવ સેવા થશે. આજે વીસ વીસ વર્ષના ઘરે મૂકીને આવે છે. આજ પરચો મા બાપે રાજીપા અને પ્રેમથી ઉત્સાહથી દીકરા આપ્યા છે. એકના એક દીકરા પણ ઘણા છે. મદાલસા, મેનાવતી આદિ માતાઓ પૂર્વે થઈ ગઈ, પણ અત્યારની આ માતાઓને ધન્ય છે. મહારાજ દીક્ષાર્થીઓના માતા પિતાને સુખ શાંતિ આપીને તને મને ધન્ય સુખી રાખે. આ મહાન ઉત્સવ જગતના ઇતિહાસમાં લખાશે. મહારાજને પ્રાર્થના કે બધા સંતો સાધુતાના ગુણે મુક્ત થાય, બ્રહ્મ સ્થિતિ પ્રાપ્ત કરે અને એકાંતિક ધર્મ સિદ્ધ કરે. આવા સંતો હજારોને ધર્મના માર્ગે ચડાવશે.